Paddhari તાલુકા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોના લોકો માટે અદ્યતન સુવિધાઓ સાથેની વી કેર મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ હોસ્પિટલ ચોવીસ કલાક ઇમરજન્સી સેવાઓ પૂરી પાડશે. હોસ્પિટલના ઉદ્ઘાટન સમારોહમાં કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, સાંસદ parshottamRupala, રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા, પડધરી ટંકારા મત વિસ્તારના ધારાસભ્ય દુર્લભજી દેથરિયા સહિતના અનેક રાજકીય, સામાજિક આગેવાનો અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંતો મહંતોએ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા. સિત્તેર બેડની આ હોસ્પિટલમાં મેડિસિન, ઓર્થોપેડિક, ગાયનેક, ન્યુરોસર્જરી, બાળરોગ સહિતના વિવિધ વિભાગો, આધુનિક આઈસીયુ વિભાગ, લેબોરેટરી, એમ્બ્યુલન્સ અને ફિઝિયોથેરાપી સહિતની અત્યાધુનિક સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. હોસ્પિટલમાં નિષ્ણાત ડોક્ટરોની ટીમ સેવા આપશે.
આજરોજ પડધરી મુકામે વી કેર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો મેં શુભારંભ કરેલ છે. અમારા લોકોની વિચારશ્રેણી મુજબ અમે લોકો એથિકલ સારવાર કરી અને લોકોની સેવા કેમ વધુમાં વધુ કરી શકીએ તે અમારું ધ્યેય છે. અત્યારે અમારી નિવૃત્તિની ઉંમરે સમાજ તરફથી અમને જે કાંઈ મળેલું છે એને ફરીથી સમાજને પાછું આપવા માટે અને સમાજની સેવા કરવા માટે અમે અમારું આ નવું સોપાન શરૂ કરેલું.
આજ રોજ પડધરીના આંગણે Shri multi V care multi speciality હોસ્પિટલનો શુભારંભ થવા જઈ રહ્યો હતો, જેમાં પડધરીની જનતાને, પડધરીની તો ઠીક, ધ્રોલ, ટંકારા અને કાલાવાડની જનતાને પણ આનો લાભ મળે એનું જે ઉદ્ઘાટન છે આપણા કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈના હસ્તે કરેલ થયેલ છે. એમાં અમારા આમંત્રણને માન આપીને મહાનુભાવો પધારેલ હતા. એમાં પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, આપણા ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ દેથરિયા, રામભાઈ મોકરિયા સાહેબ, જયરામભાઈ વાંસજડિયા, બાપભાઈ ઘોડાસરા વગેરે વગેરે તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં અમે આ અમારું એક નવું સોપાન શરૂ કરવા જઈ રહ્યા છીએ. અને પાવન સંતોની પણ હાજરી હોય અને સંતોના આશીર્વાદથી આ અમારું સોપાન, અમારી જે હોસ્પિટલ છે એમાં અમે ઈશ્વરનો ડર રાખી અને અમે કામ કરી અને વધુમાં વધુ પબ્લિકને સેવા પૂરી પાડી એવી નેમ સાથે અમે ત્રણેય ડાયરેક્ટરો આ ચાલુ કરેલ છે. એમાં એ કામ કરવામાં, અમારો સંકલ્પ પૂરો કરવામાં ઈશ્વર અમને પૂરી શક્તિ આપે એ જ એવી જ અભ્યર્થના.
હું ડૉક્ટર રમેશભાઈ કે દુસા, પડધરી મુકામે વી કેર મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો શુભારંભ આજે થઈ રહ્યું છે, જેમાં અમારે doctor team full time, medicine વિભાગ છે, ગાયનેક વિભાગ છે, ઓર્થોપેડિક વિભાગ છે, પીડિયા વિભાગ છે, તેમજ સોનોગ્રાફી વિભાગ, X-ray, laboratory, medical store, E N T, નાક કાન ગળાના ડૉક્ટર પણ ઉપલબ્ધ છે, જેઓ ફૂલ ટાઈમ ચોવીસ કલાક ઇમરજન્સી તેમજ બધી સારવાર સુવિધાઓ ઉપલબ્ધ છે.
E N T.
તેમજ પેશન્ટોને દાખલ કરવા માટે આઈપીડી વિભાગમાં બધી કેટેગરીના વિભાગ રાખેલ છે. જનરલ વોર્ડથી માંડી semi special, special, deluxe room, બધી પેશન્ટને પોસાય તેવી સગવડતા એ એવા ભાવે રાખેલ છે. તેમજ ઉપર સેકન્ડ ફ્લોરમાં N I C U, P I C U, surgical I C U, I C U, post surgical, pre surgical તેમજ ત્રણ જાતના ઓપરેશન, જેમાં મોડ્યુલર ઓટી તેમજ બે સાદા ઓટી તેમજ લેબર રૂમ, બધી સુવિધા એક સાથે એક જ જગ્યા પર ટ્વેન્ટી ફોર બાય સેવન ઉપલબ્ધ છે. તેમજ અમે પડધરી મુકામે ફર્સ્ટ ટાઈમ સિત્તેર બેડની હોસ્પિટલ બધી સુવિધાઓ સાથે ચાલુ કરી રહ્યા છે, જેથી કરીને આજુબાજુના બધા વિસ્તારોના લોકોને આ સેવાનો લાભ મળે એવી પ્રભુ પાસે પ્રાર્થના.